જૂનાગઢના ભવનાથ વિસ્તારમાં આવેલા ગોરક્ષનાથ આશ્રમમાં સાધુ અને યાત્રિકો વચ્ચે જમવાની લાઇનમાં ઊભા રહેવાની બાબતે બબાલ. યાત્રિકો દ્વારા અશોભનીય વર્તન કરતા સાધુ ગિન્નાયા. અંતે યાત્રિકોએ સાધુ અને આશ્રમના સંચાલકોની માફી માંગી હતી. ભવનાથ વિસ્તારમાં ગઈકાલે એક ઘટના બની હતી ગોરક્ષનાથ આશ્રમ ખાતે, કે જ્યાં બહારથી આવેલા યાત્રિકો ગોરક્ષનાથ આશ્રમ ખાતે જમવા ગયા હતા. જમવાની લાઇનમાં ઊભવાની બાબતે બબાલ થઈ હતી. યાત્રિકોને અન્નનો બગાડ ન કરવા જે આશ્રમના સેવકો દ્વારા સૂચન કરવામાં આવતા મામલો બીચક્યો હતો. યાત્રિકો દ્વારા અશોભનીય વર્તન કરતા સાધુ ગિન્નાયા હતા. સાધુ અને યાત્રિકો વચ્ચે મારામારી થઈ હતી ને તેના સીસીટીવી પણ સામે આવ્યા છે. અંતે શેરનાથ બાપુના સેવકો વચ્ચે પડતા મામલો થાળે પાડ્યો છે અને યાત્રિકોએ સાધુ અને આશ્રમના સંચાલકોની માફી માંગી હતી.
બાપુની માફી માગી હતી. અમે આ આશ્રમની ગરિમામાં થોડીક અમારી ભૂલ થઈ ગઈ હતી. અમે એક તો ટાઈમે આવ્યા હતા, બીજા નંબરમાં કે થોડુંક મિસ્ટેકથી અમારાથી ભૂલથી માથાકૂટ થઈ ગઈ છે, ઘણોક સમજાફેર થઈ ગયો હતો એનામાં. તો અમે બાપુનું નતમસ્તક થઈ અને અમારી માફી અમ બાપુ સ્વીકારો, કેમ કે અમે તો બાપુ કાળા માથાના માનવી, તમારે અમને થોડુંક તમારું મોટું હૃદય રાખી અને અમને માફી આપો. અને અમને બસ આટલું જ છે, જે કાંઈ તમે કહો એ પ્રમાણે અમે દેવા રાજી છીએ. અમારી ભૂલ થઈ ગઈ, બીજું તો અમે શું કરીએ? હવે ખાવાકાર હતું એ થઈ ગયું છે, જેથી કરીને.